હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન નંદજી, જશોદા અને કાનુડાનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નંદજીના લાલાને જશોદાના જાયા, બોલ કનૈયા બોલ મારે ઘરે આવવું છે કે નહીં? નંદજીના લાલાને જશોદાના જાયા, બોલ કનૈયા બોલ મારે ઘેરે આવવું છે કે નહીં? દ્રૌપદીના ઘરે ગયો તો વીરો બનીને ઊભો રહ્યો તો, દ્રૌપદીના ઘરે ગયો તો વીરો બનીને ઊભો રહ્યો તો, 999 શિરપુરિયા તા. નંદજીના લાલાને જશોદાના જાયા, બોલ કનૈયા બોલ મારે ઘેર આવવું છે કે નહીં? શકુબાઈના ઘરે ગયો તો વવારું બનીને ઊભો રહ્યો તો, શકુબાઈના ઘરે ગયો તો વવારું બનીને ઊભો રહ્યો તો, લાજ કાઢીને પાણી ભર્યા તા. નંદજીના લાલા ઓ જશોદાના જાયા, બોલ કનૈયા બોલ મારે ઘેર આવવું છે કે નહીં? બોલ કનૈયા બોલ મારે ઘેર આવવું છે કે નહીં? વિદુરજીના ઘરે ગયો તો મિત્ર બનીને ઊભો રહ્યો તો, વિદુરજીના ઘરે ગયો તો મિત્ર બનીને ઊભો રહ્યો તો, તાંદુળની ભાજી ખાધી તી. નંદજીના લાલા ઓ જશોદાના જાયા, બોલ કનૈયા બોલ મારે ઘેર આવવું છે કે નહીં? બોલ કનૈયા બોલ મારે ઘેર આવવું છે કે નહીં? નરસિંહ મહેતાને ઘરે ગયો તો કોરા કાગળે હુંડી સ્વીકારી, નરસિંહ મહેતાને ઘેર ગયો તો કોરા કાગળે તે તો હુંડી સ્વીકારી, નરસિંહ મહેતાની વારે થયો તો. નંદજીના લાલા ઓ જશોદાના જાયા, બોલ કનૈયા બોલ મારે ઘેર આવવું છે કે નહીં? બોલ કનૈયા બોલ મારે ઘેર આવવું છે કે નહીં? સુદામાને ઘેરે દ્વારિકામાં આવ્યો, ત્રણ મુઠ્ઠી તમે તાંદુળ આરોગ્યા, ઝૂંપડીના મહેલ બનાવ્યા. નંદજીના લાલા ઓ જશોદાના જાયા, બોલ કનૈયા બોલ મારી ઘેર આવવું છે કે નહીં? બોલ કનૈયા બોલ મારી ઘેર આવવું છે કે નહીં? કુરુક્ષેત્રના રણમાં ઊભા હતા તમે સખા બનીને, અર્જુનનો રથ તમે હાક્યો હતો કે નહીં? નંદજીના લાલા ઓ જશોદાના જાયા, બોલ કનૈયા બોલ મારી ઘેર આવવું છે કે નહીં? મીરાબાઈના ઘરે ગયા તા રક્ષક બનીને ઊભા રહ્યા તા. મીરાબાઈના ઘરે ગયા તા રક્ષક બનીને ઊભા રહ્યા તા, ઝેરના અમૃત કીધા તા. નંદજીના લાલા ઓ જશોદાના જાયા, બોલ કનૈયા બોલ મારી ઘેર આવવું છે કે નહીં? બોલ કનૈયા બોલ મારી ઘેર આવવું છે કે નહીં?